જીવાણા ગામની પ્રાથમિક શાળામાં આજે પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં દસ જેટલા સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા. જીવાણા ગામની પ્રાથમિક શાળામાં આજે પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. તેમાં સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવ્યા, જેમાં સ્વાગત ગીત આવો આવો પ્રિય મહેમાન, અભિનય ગીત અમે ગોળ ગોળ ફરીએ, ભક્તિ ગીત કે જે કેસરી કે લાલ, ડાન્સ હે વતન આબાદ રહે તું, રાસ ગરબા, બાજરાનો રોટલો, રિંગ ડાન્સ, માઇમ, પાણી બચાવ, હાસ્ય નાટક, ડાન્સ મેરે ઘર રામ આએંગે, ડાન્સ મેરા દેશ બદલ રહા હૈ. આ કાર્યક્રમને માણવા માટે ગામના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આજના તિથિ ભોજનના દાતા મફતલાલ પટેલ રહ્યા હતા.
આજરોજ જીવાણા પ્રાથમિક શાળામાં પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં ધ્વજવંદન કા કાર્યક્રમ તથા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ગામમાંથી બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહી શાળા અને બાળકોને પ્રોત્સાહન કર્યા.
જીવાણા પ્રાથમિક શાળાની અંદર પંચોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે સાંસ્કૃતિક કાર્યક્રમ અને ધ્વજવંદન વિધિનો કાર્યક્રમ કરવામાં આવ્યો.